નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં પ્રી મોન્સૂન કામગીરીનું સ્થાયી સમિતિના ચેરમેને અધિકારીઓ સાથે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. વડોદરા મહાનગરપાલિકા દ્વારા હાલમાં પ્રી મોન્સૂનની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, ત્યારે આજે શહેરના પશ્ચિમ વિસ્તારમાં રોડ, પેવર બ્લોક, વરસાદી ગટર વગેરેની કામગીરી કેવી ચાલે છે તેનું નિરીક્ષણ સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેને કોર્પોરેશનના અધિકારીઓ સાથે રાખીને સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ પશ્ચિમ વિસ્તારમાં સનફાર્મા રોડ, તાંદલજાની કિસ્મત ચોકડી સહિતની અનેક જગ્યાઓ પર સરપ્રાઇઝ વિઝિટ કરી હતી. વરસાદ આવતા પહેલા પ્રી મોન્સૂનની કામગીરીનું પ્લાનિંગ કરી ડોક્ટર શીતલ મિસ્ત્રીએ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોને સાથે રાખી પશ્ચિમ વિસ્તારમાં અલગ અલગ વિસ્તારોમાં ફરી સૂચનાઓ આપી હતી. વરસાદી કાંસ સહિતની કામગીરીનું વહેલી તકે સાફ સફાઈ કરવામાં આવે તેવી સૂચનાઓ આપવામાં આવી હતી.
આજે પશ્ચિમ વિસ્તારમાં સન ફાર્મા રોડ પર પ્યોર બ્લોકનું કામ ચાલે છે. સન ફાર્મા ચાર રસ્તાથી લઈ અને નીલાંબર ચાર રસ્તા સુધી રોડનું કામ ચાલે છે. રોડમાં વાઇડનિંગ કરવાનું છે, કાર્પેટ સિલકોટ કરવાનું છે. ચોમાસાની ઋતુ આવી રહી છે. ચોમાસાની ઋતુ પહેલાં નાગરિકોને તકલીફ ન પડે અને પ્યોર બ્લોકનું કામ પૂર ઝડપે થાય, સારી ક્વોલિટીનું થાય. એવી જ રીતે ભાયલી વિસ્તારમાં ગટર, વરસાદી ગટરના કામો ચાલી રહ્યા છે. ત્યાં જે ટ્રેન્ચિંગ વર્ક થયા બાદ ગ્રાઉટિંગ પુરાણ બરાબર થાય છે કે નહીં અને નાગરિકોને તકલીફ ન પડે અને તંત્ર સ્પીડથી કામ કરે, કોન્ટ્રાક્ટરો પણ સ્પીડથી કામ કરે, એના માટે આજે અમે વિઝિટમાં નીકળ્યા છે. અત્યારે આપણે સન ફાર્મા ચોકડીથી લઈ અને નીલાંબરવાળા રસ્તો કે જે લગભગ બાર કરોડના ખર્ચે તૈયાર થઈ રહ્યો છે, નાગરિકોની સુવિધામાં વધારો થનાર છે, ત્યારે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ દ્વારા પ્રોપર સુપરવિઝન રાખી અને સારી ક્વોલિટીનો રોડ બને એ માટે આજે તમામ અધિકારીઓ સાથે કોન્ટ્રાક્ટરોને પણ બોલાયા છે. જે કોઈ નાના મોટા સૂચનો છે એ સૂચનો કરી અને સ્ટ્રિક્ટલી ક્વોલિટી મેન્ટેન થાય અને નાગરિકોના વેરાના જે પૈસા ભરે છે એનું વળતર મળે એ દિશામાં કાર્ય કરવા માટે કોર્પોરેશન કટિબદ્ધ છે. અને આજે આખા વિસ્તારમાં ફરી અને પ્રી મોન્સૂન કામગીરી કેવી છે, જે જગ્યાએ ટ્રેન્ચિંગ વર્ક થયા છે એના પુરાણ બરાબર થાય, જેથી કરીને નાગરિકોને ચોમાસા દરમિયાન તકલીફ ન પડે એ માટેનું આજે આયોજન.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.